જે કહેવાય ને કે જે નિષ્ક્રિય થઈ ગયા છે એવા અળસિયા પણ પાછા જમીનમાં આવશે. જમીન જે છે આપણી પાછી ફળદ્રુપ બનશે, જમીન આપણી પોષીને ભરભરી બનશે, જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે એનો એક ખોરાક બનશે. જમીનની અંદર પાછી જમીન જીવતી થશે. જમીન જીવતી તો છોડ સારો અને છોડ સારો તો ઉત્પાદન સારું, એને રોગ જીવાત પણ ઓછા લાગશે. તો જીવામૃત કેમ બનાવવું? તમને એમ થાય ભાઈ એ તમે સાહેબ ક્યાં માથાકૂટ કરાવો, હવે અમારે અહીંયા અહીંયા કોઈ કાંઈ આમ કહેવાય કે વાડીએ દવા દેવા જવું એ બળ પડે છે, તો હવે આવડવા ક્યાં કરવા જવું, જીવામૃત કેમ બનાવવા? પણ જીવામૃત મિત્રો આ ધરતીનું અમૃત છે. જો ખેતી કરવી જ હશે, દાખલા તરીકે કોઈ એગ્રોવાળા ભાઈ હોય અને એગ્રોની દુકાન હાંકતા હોય, હવે એ એમ કે મારે અહીંથી ગોંડલમાં એગ્રો છે અને આ પાટીદારમાં એનું ગામ છે, અને એમ કે કે મારે હવે પાટીદાર ઓલા પણ એગ્રો એ જવું જ નથી ગોંડલ, તો એને એગ્રો હાલે ખરો? તો એમ આપણે તો એમ કરવું છે, એવું કરવું છે, વાડીએ જવું જ નથી ને ઉત્પાદન મેળવવું છે. વાડીએ જે એમાં કાંઈ નાખવું જ નથી, જીવામૃત નાખવું જ નથી, દેશી ખાતર નાખવું જ નથી, ઉત્પાદન લેવું તો મળે. એના માટે જે છે મિત્રો આપણે મહેનત તો કરવી જ પડશે. એના માટે જે છે આપણે આવા હજી જીવામૃત જેવા બનાવવા પડશે. અને જીવામૃત બનાવવા માટે કાંઈ અઘરું નથી. જીવામૃત બનાવવા માટે એ મિત્રો તમારે માત્ર એક બસો લીટરનું જે ટીપણું આવે છે, બેરલ આવે છે પ્લાસ્ટિકનું, એ એક લેવાનું છે. એની અંદર એકસો ને એંસી લીટર આપણું તાજું પીવાનું પાણી હોય એ એક ભરવાનું એકસો એંસી લીટર, અને એમાં દસ લીટર ગૌમૂત્ર લેવાનું છે. હવે ગૌમૂત્ર આપણી ઘરે ન હોય તો આપણા ગામમાં કોઈ માલધારી હોય તો એના ઘરે જે છે એને કહેવાનું કે હાલે એક પૂળો નીણ લઈ જાય તો મારા વાડીએ સારી જાય છે, પણ મને તું આ દસ લીટર ગૌમૂત્ર આપ, તો આપે કે ન આપે? ગૌમૂત્ર જે છે ને એ આપણા શાસ્ત્રોમાં એને પંચામૃતનું સ્થાન આપવામાં આવ્યું છે. પંચામૃતનું સ્થાન એ ગૌમૂત્રને આપવામાં આવ્યું છે. ગૌમૂત્રમાં તમામ પ્રકારના પોષક તત્વો જે છે એ રહેલા છે. આપણા વૈજ્ઞાનિકો ન્યા સુધી કહે છે, વૈજ્ઞાનિકો એટલે ખબર ને, વૈજ્ઞાનિકો હોય એટલે એમ નામ ન બની ગયા. વૈજ્ઞાનિકોને લગભગ લાખથી દોઢ લાખ રૂપિયા એક મહિને સરકાર પગાર ચૂકવતી હોય. એને સંશોધન કર્યું હોય ને પછી વૈજ્ઞાનિકો એને કહેવાય. તો ગાયના ગૌમૂત્રમાં સોનું જોવા મળે છે એવું આપણા જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો કહે છે. હવે જો એમાં સોનું જોવા મળતું હોય તો આ જોડને છોડને જરૂરી પોષક તત્વો ઝીંક, ફેરસ, લોહ, મેંગેનીઝ, બોરોન, જસત, મોલિબ્ડેનમ, કોપર, સલ્ફર, nitrogen, phosphorus, potash, આ બધું ન હોય એમાં. આ તમામ વસ્તુ જે છે આ ગૌમૂત્રમાં છે. તો આ ગૌમૂત્ર એમાં દસ લીટર આપણે જે છે એ ઉપયોગ કરીએ છીએ. અને ગૌમૂત્રમાં તો એવડી મોટી તાકાત છે કે આપને બધાને ખબર છે કે ગૌમૂત્ર જે છે ને એ નુકસાન કરતા જીવાતોને પણ મારે છે, નુકસાન કરતા બેક્ટેરિયાઓને પણ મારે છે, નુકસાન કરતા સૂક્ષ્મ જીવાણુને પણ મારે છે. એટલા માટે જ આપણા ઘરે કાંઈ શુભ પ્રસંગ હોય તો ગાયના ગૌમૂત્રનો છંટકાવ કરવામાં આવે. કોઈ દિવસ ભેંસનું લઈ લીધું કોઈ કે હાલો ભેંસનું છાંટી દો, આમ કરી દો, કોઈ કર્યું? પણ ગૌમૂત્રનો છંટકાવ હું કા કરે? તો કે ક્યાંય રામા મંડળ રમાતું હોય, કોઈ જગ્યાએ ઓલા ભુવા ધૂણતા હોય, કોઈ જગ્યાએ સત્યનારાયણ ભગવાનની કથા હોય, ત્યારે ગૌમૂત્રનો છંટકાવ કરવાથી આપણે જ્યારે પ્રસંગ હોય ત્યારે આપણે ક્યાંય ક્યાંયથી ભેગા થયા હોય, કોઈ સગા સંબંધીઓ, મિત્રો, ભાઈબંધો, આપણા આડોશી પાડો આ બધા આવ્યા હોય અને કયા વાતાવરણમાંથી આવ્યા એ આપણને ખબર હોતી નથી. કોઈને કાંઈક રોગ થયેલો હોય, કોઈને કાંઈ આવી અસર થઈ હોય, પણ આ ગૌમૂત્રનો છંટકાવ કરી દે તો ત્યાંથી જે છે આ બધા સૂક્ષ્મ જીવાણુઓ દૂર રહે, નુકસાન કરતા બેક્ટેરિયાઓની અસર આને કોઈને થાય નહીં. એટલા માટે આપણા શાસ્ત્રોમાં આ ગૌમૂત્રનો છંટકાવ જે છે એ કરવામાં આવે છે. તો આ ગૌમૂત્રનો છંટકાવ આપણે બધા આવી રીતના ભેગા થાય ત્યારે કરીએ છીએ, પણ આપણા પાક ઉપર કરતા નથી અને સીધો બાટલો લઈ આવી. તો એની જગ્યાએ પાંચસો ગ્રામ જેવું, અઢીસો થી પાંચસો ગ્રામ લેવું. તમે જ્યારે કોઈ દવાઓ છંટકાવ કરતા હોય ત્યારે એની સાથે મિક્સ કરી અને જો તમે છંટકાવ કરો તો તમારા પાકની અંદર જેમ નુકસાન કરતા બેક્ટેરિયાને મારી નાખે તો જમીનની અંદર આપણા છોડ ઉપર જે કોઈ નુકસાન કરતા બેક્ટેરિયા હોય એની મારે કે ન મારે? છોડની વૃદ્ધિ કરે, વિકાસ કરે, ફાલ આવે, આ બધું જે છે આ ગૌમૂત્ર કરે. અરે તમે હજાર રૂપિયાનો જે છે દવાનો બાટલો લાવો છો, એની જગ્યાએ જે છે આ મફતમાં મળતું ગૌમૂત્રનો છંટકાવ કરો. હું એવું નથી કહેતો પછી તમે તાર છાંટો ને બીજું, પણ એકાદ બે વખત તો તમે છંટકાવ કરો કે ન કરી શકો? તો બે બે વખત છંટકાવ ઘટી ગયો એટલે આપણા પાંચસો હજાર રૂપિયા બસ્યા કે ન બસ્યા? તો આ ગૌમૂત્રનો પણ તમે ઉપયોગ કરી શકો. આ દસ લીટર ગૌમૂત્ર આપણે આમાં નાખવાનું છે, સાથે સાથે દસ કિલો ગાયનું સાણ નાખવાનું. ગાયનું સાણ એટલે આપણે બધાને ખબર છે કે ગાયનું સાણ જે છે ને એ પવિત્રમાં પવિત્ર જે છે એ માનવામાં આવે. નાસ્તો તમને દેવા મળો, બરોબર, શરૂ રાખો. આ એક જીવામૃત તો પૂરું કરી જ દેવું પરાયણે, બરાબર. તો જીવામૃત જે છે ને એ જીવામૃતની અંદર આ ગૌમૂત્ર જે છે ને એ ગાયનું સાણ એમાં લેવામાં આવે છે. અને ગાયનું સાણ જે છે ને એ આપણા શાસ્ત્રોમાં પવિત્રમાં પવિત્ર માનવામાં આવે. કદાચ ભગવાનને જે છે ને, જે આપણા દેવો છે, જે ભગવાન છે, એને પણ આ પૃથ્વી ઉપર જે છે એ આચમન કરવું હોય, આવવું હોય તો એ ગાયના સાણનું લીપણ કરીને પછી જ ભગવાન આવે. સત્યનારાયણ ભગવાનની પાલખી જે છે ગાયના સાણનું લીપણ કરીએ પછી જ પધરાવવામાં આવે, બરોબર ને? આપણા ઘરે કાંઈ શુભ પ્રસંગ હોય તો શુભ પ્રસંગમાં પણ જે છે પહેલા ગાયના સાણનું લીપણ કરવામાં આવતું હતું. હવે તો આપણે બધા સુધરી ગયા છે એટલે આપણે હેરાન થાય, બરાબર. પણ ગાયના સાણનું લીપણ જો કરી દેવામાં આવે તો શુભ પ્રસંગે આપણા ઘરે કોઈ પણ વ્યક્તિઓ આવે એની પાછળનું પણ આ જ કારણ હતું કે ગાયનું સાણ જે છે ને એમાં આપણા શાસ્ત્રો એવું કહે છે કે ગાયના સાણમાં લક્ષ્મીજીનો વાસ છે. ગાયના સાણમાં લક્ષ્મીજીનો વાસ છે. ગાયના જે ગાયમાં તો તેત્રીસ કોટી દેવતા છે જ, પણ ગાયના સાણમાં લક્ષ્મીજીનો વાસ છે. હવે ગાયના સાણમાં જો લક્ષ્મીજીનો વાસ હોય તો મિત્રો આપણે બધાને ખબર છે કે ગાયનું સાણ જ્યારથી આપણે ખેતરમાં નાખવાનું બંધ કર્યું ત્યારથી લક્ષ્મી ઓછી આવવાની શરૂઆત થઈ. મૂળ બાબત ન્યા ગાયનું સાણમાં લક્ષ્મીજીનો વાસ છે ને, લક્ષ્મી જે છે આપણે ખેતરમાં નાખવાનું બંધ કર્યા ત્યારથી જે છે એ ખેતરમાંથી આપણે લક્ષ્મી આવવાની ઓછી થઈ છે. તો આ લક્ષ્મીજી છે એમાં આ ગાયના સાણની અંદર આ તાકાત છે. ગાયના સાણની અંદર પણ તમામ પોષક તત્વો, છોડને જરૂરી પોષક તત્વો તમામ મળે છે. આજે પણ ગાયના સાણની અંદર એ જ તાકાત છે. ગાયના સાણ જે છે એ આપણને ખબર છે કે ઓલા હિરોશીમા અને નાગાસાકી એટલે કે અમેરિકા અને જાપાન વચ્ચે જ્યારે યુદ્ધ થયું ત્યારે જે યુદ્ધ થયું ત્યારે જે ગાયનું સાણનું લીપણ કરીને જે લોકો રહેતા હતા એને કાંઈ અસર થઈ નહોતી. તો આજે પણ ગાયના સાણનું તમે લીપણ કરો આપણા શરીર ઉપર અને પછી ગોંડલમાં જઈને એક્સરે કરાવવા જાઓ, એક્સરે આપણે ફોટો પડાવવા જાય ને એક્સરે, તો આજે પણ ફોટો આવે નહીં, એક્સરે આવે નહીં, ક્ષ કિરણો પસાર થતા નથી. આ ગાયના સાણની તાકાત છે. તો આ દેશી ગાયનું સાણ એ દસ કિલો આપણે લેવાનું છે. અને એ પણ એની અંદર આપણા વૈજ્ઞાનિકો એવું કહે છે કે એક ગ્રામ ગાયના સાણમાં ત્રણ હજાર કરોડ બેક્ટેરિયા હોય.
કેટલા? ત્રણ હજાર કરોડ. તો આપણે દસ કિલો નાખીએ, કેટલા બેક્ટેરિયા થાય? સાથે સાથે એક ખોબો ભરીને આપણે માટી નાખીએ છીએ. આ જે દ્રાવણ છે એમાં એક કિલો જેટલી માટી, જે વડલો હોય, પીપળો હોય, રાપડો હોય અથવા તો વીડ હોય, એમાંથી જે છે માટી આપણે નાખીએ છીએ. અને આ માટી જે છે એની અંદર એક ગ્રામમાં એક કરોડ કરતા વધારે જીવાણુ હોય. તો માટી જે ધરતીના જીવાણુ આપણે નાખીએ, એટલે કે ત્રણ ત્રણ બેક્ટેરિયાઓ આપણે એની અંદર નાખીએ છીએ. એક તો ગૌમૂત્રના બેક્ટેરિયાઓ નાખીએ, ગાયના સાણના બેક્ટેરિયાઓ નાખીએ અને જમીનના બેક્ટેરિયા નાખીએ. એને ખાવા માટે એક કિલો કઠોળનો લોટ નાખીએ છીએ, કોઈ પણ કઠોળ, અને એક કિલો એમાં ગોળ નાખીએ છીએ. આ આટલી વસ્તુ ભેગી કરી અને આને સવાર સાંજ જે છે એ ચારથી પાંચ દિવસ આપણે હલાવીએ અને આ ટીપણું તૈયાર કરીએ. અને ત્યારબાદ જે છે આ ટીપણું જે છે એ અઢી વીઘાની અંદર જે છે આપણે આપી દઈએ. તમે કોઈ પણ પાક હોય, એ તમારો ઘઉં હોય, ચણા હોય, જીરું હોય, ધાણા હોય, વરિયાળી હોય કે તમારે મરચી હોય કે ટમેટી હોય, એની અંદર બે થી ત્રણ વખત જો તમે આપી દો તો એ ખેતરની અંદર ત્રીજી વખત જ્યારે તમે આપો ત્યારે તમારા પાણી વાળતા હોય તો ત્યાં તમારા નાકામાં અળસિયા તમને હામાં જોવા આવશે. આવડી તાકાત જમીનની અંદર અળસિયા જે છે એ પાછા નિર્માણ થશે. જમીનની અંદર જે આપણા જે હોલ પડવા જોઈએ એ પાછા હોલ પડવાની શરૂ થાય. જમીનની અંદર હોલ પડશે તો ઓક્સિજન જમીનમાં જશે, તો જમીનમાં પાણી ઉતરશે. હવે તો અત્યારે થાય હું પાણી એક ઇંચ પડ્યું તો સીધું રોડે. તો આ બધું જે છે એ મિત્રો આ જીવામૃતથી શક્ય થવાનું છે. અને આ જીવામૃતથી જે છે જે પાક તૈયાર થશે અને એ પાક જે છે એની મીઠાશ પણ ખૂબ સારામાં સારી રહેશે. તો મિત્રો આપણે જે છે જેટલું રળી રળીને સીધું દવાખાને દેવું એ કરતાં થોડુંક જે છે એ આપણા પરિવાર માટે, આપણા કુટુંબ માટે, આપણા સમાજ માટે અને છેવટે આપણા દેશ માટે જે છે એ આ જો આપણે કરશું તો આજે સરકાર જે છે એ આપણે બધાને ખબર છે કે આરોગ્ય માટે ખૂબ ચિંતિત છે. આપણે બધાને જે છે એ આયુષ્માન કાર્ડ આપે છે, પાંચ લાખનું નહીં દસ લાખ સુધીની જે છે આવક આપે. પણ હું આપણે નળિયું કપાવવા જ જાઉં, બ્લોક બિહારવા જાઉં પછી દસ લાખ લેવા, પણ એની જગ્યાએ માંદા જ ન પડીએ, બીમાર જ ન પડીએ. અને જે છે આપણે આપણું શરીર જે છે આપણે હુષ્ટપુષ્ટ રાખીએ. ખોરાક જે છે એ ખોરાક આપણે હાંસો પાસો આપણો હતો એ લાવીએ. આપણે જે ઘઉં ખાવા મળ્યા છે, પીઝા ખાવા મળ્યા છે, જે બર્ગર ખાવા મળ્યા છે, જે કહેવાય કે જે રવાની આઈટમો જે આપણે કહેવાય કે ખૂબ મેંદાની આઈટમો ખાવા મળી છે, એને આપણે થોડોક બ્રેક આપીએ. આપણા બાળકોને જે છે એ પાછો આપણે જે છે એ રોટલાની બાવટો છે, બંટી છે કે જે આપણા કાંગ છે આની ઉપર તરફ જુવાર, મકાઈ આના તરફ પાછા વળીએ અને ઘરે બાજરાનો જે છે ઉપયોગ ખેડૂત આપણા બાળકોને કરાવીએ અને બાળકોને જે છે એનો પાચન શક્તિ સુધારીએ. બાળકોને તો ખબર નથી કે આ હું ખાવ સુધી અઠ્યાવીસ દિવસ સુધી પચતું નથી, તો એવો મેંદો જે છે એવો કદાચ ફેશનમાં જે છે એ ન જાય અને જે છે એ આપણે જે છે પાછા દેશીમાં જઈએ અને આપણી આપણું શરીર જે છે આપણે સાચવીએ તો ઘણો બધો ફેર પડશે. નહીતર જે છે એ ગોંડલનું એક ખૂણો એવો બાકી નથી કે જ્યાં દવાખાનું ન હોય. આપણે રડી રડીને ક્યાં દેવાનું? સીધું દવાખાને. અને ડબલ્યુ એચ ઓ તો એવું કહે છે કે આવતા દસ વર્ષની અંદર આપણા દેશની અંદર જો આની આ પદ્ધતિથી આપણે ખેતી પદ્ધતિ કરી તો પંચ્યાસી ટકા લોકોને કેન્સર હશે.
પંચ્યાસી ટકા લોકોને કેન્સર હોય તો ઘરે ચાર જણા હોય એમાંથી ત્રણ જણાને કેન્સર થઈ જાય તો કોણ કોની સારવાર કરે? તો એના માટે થઈને આ સરકાર જે છે, આપણા રાજ્યપાલ જે છે એ સતત ને સતત કહે છે કે તમે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધો, તમે જે છે એ જૈવિક દવાઓ તરફ આગળ વધો, તમે જે છે એ આ ખેતી તરફ જે છે આગળ વધો. તમને જે છે આવી જીવામૃત ન બનાવવું હોય, કોઈને જે છે એ આવા બેક્ટેરિયાઓ ન નાખવા હોય તો બજારમાં સીધા પણ મળે છે. બજારમાં જીગરી, તમે નામ સાંભળ્યું છે, જીગરી છે, વરદાન પ્લસ છે, બરોબર? આવા ઘણા બધા પ્રોડક્ટ છે, વનામૃત છે, વજ્રાસ્ત્ર છે, સ્ટેપઅપ છે, બુલડોઝર છે, આનું તમે નામ કદાચ સાંભળ્યા હશે. તો એવી પ્રોડક્ટો જે છે એ બજારમાં મળે છે. તો તમારા વિસ્તારમાં જ્યાં મળતી હોય ત્યાં તમે સંપર્ક કરી શકો છો. તમારા ખેતીવાડી ખાતાના સાહેબો પણ ખૂબ મહત્વના છે, તો એમનો પણ તમે સંપર્ક.